સુરત જિલ્લા કલેક્ટર વતી કેન્દ્ર સરકારની શ્રમ શક્તિ નીતિ બે હજાર પચીસ થતાં ચાર લેબર કોર્ટ્સ રદ કરવાની માંગ સાથે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા આવેદન અપાયું હતું કેન્દ્ર સરકારે ઓગણત્રીસ મજૂર કાયદાઓને રદ કરી તેની જગ્યાએ ચાર લેબર કોર્ટને એકવીસ નવેમ્બર બે હજાર પચીસે સમગ્ર દેશમાં લાગુ કરવા જાહેરનામાઓ બહાર પાડ્યા છે જેના કારણે દેશમાં આશરે એકસઠ કરોડ કામદારો સંકટિત અસંગઠિત ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે તથા કામદારોના ટ્રેડ યુનિયનો વિવિધ ફેડરેશનોમાંથી ભારે આક્રોશ સાથે વિરોધ થઈ રહ્યો છે નવા ચાર લેબર કોટ કામદાર વિરોધી દેશના બંધારણ વિરોધી છે અને સ્પષ્ટપણે માનીએ છીએ કે કેન્દ્ર સરકારે આ નવા ચાર લેબર કોટ કામદારોના હિત માટે નહીં પણ દેશના પંચીપતિ માલિકો કોર્પોરેટરના માધનતાઓ તથા વિદેશી મલ્ટીનેશનલ કંપનીઓના દબાણ હેઠળ લાગુ કરી દીધા છે જેના વિરોધમાં તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર રોજ કાળો દિવસ મનાવવા તથા વિરોધ કાર્યક્રમો કરવાની દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો તથા ફેડરેશનોના સંયુક્ત મંચે દેશમાં કાર્યરત તમામ ટ્રેડ યુનિયનો તથા કામદાર કર્મચારીઓને હાંકલ કરી હોય જે અન્વયે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા સુરતમાં કાળો દિવસ મનાવીને ભારત સરકારના વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉદ્દેશીને લખાયેલ આવેદનપત્ર સુરત જિલ્લાના કલેક્ટર દ્વારા મોકલી અપાયા હતા અને કેન્દ્ર સરકારના નવા ચાર લેબર કોર્ટ તથા શ્રમ શક્તિ નીતિ બે હજાર પચીસ તાત્કાલિક રદ કરે તથા રદ કરવામાં આવે અને ઓગણત્રીસ મજૂર કાયદાઓને ફરીથી લાગુ કરે તેવી માંગ કરી હતી સુગીત પાઠકજી સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ અમારો મુખ્ય વિરોધ સરકાર જે નવા ચાર લેબર કોડ લાવી છે એ ચારે ચાર લેબર કોડ રદ કરીને ફરી પાછા જૂના મજૂર કાયદાઓ લાગુ કરવા માટે અમારી મુખ્ય માંગણી છે આ ચાર લેબર કોડ એ દેશના શ્રમિક વર્ગની સ્વતંત્રતા પર અને આઝાદી પર પંજો છે અને અમે ટ્રેડ યુનિયન્સ દેશના મજૂર વર્ગને ફરી પાછા ગુલામ નહીં થવા દઈએ એને માટે અમે સતત લડતા રહીશું અને સંઘર્ષ કરતા રહીશું એટલે અમારી મુખ્ય માંગણી એ જ છે કે આ ચાર કોડ રદ કરીને ફરી પાછા જૂના મજૂર કાયદાઓ લાગુ કરો